Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો TARAN NEWS. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણામાં સરકારી અનાજનો જથ્થો ઝડપાયો. સતલાસણાના ગોળિયાપુરામાં સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો, જેમાં ગામડે ગામડે ફેરી કરી ચોખા અને ઘઉં લાવી ગોળિયાપુરાના પોતાના મકાનમાં અંદાજે બેથી ત્રણ પિકઅપ ડાલા ભરાઈ રહે એટલો માલ સ્ટોક કર્યો હતો. આ માલ સતલાસણાના રામભાઈ દેવી પૂજકનો હોવાનું સામે આવ્યું. મળતી માહિતી મુજબ આજે સાંજે સતલાસણા મામલતદાર ટીમ રામભાઈના ઘરે જઈ અચાનક તપાસ કરતા ઘઉં અને ચોખાના કટ્ટા મળી આવ્યા હતા, જેમાં અમુક કટ્ટા તો સીલ પેકેજ હતા. હવે સવાલ એ ઊભો થયો છે કે સીલ પેકેજ ચોખાના કટ્ટા છે એ ક્યાંથી આવ્યા? જોવાનું રહ્યું કે હવે વધુ તપાસ થશે કે શું? સતલાસણામાં સરકારી અનાજના કારોબારના આવા બનાવ પહેલા પણ બનેલા છે. Bureau report, Taran news.
Goliyapura વિસ્તારમાં આજે જે અનાજનો જથ્થો સીઝ થયો છે, શું કહેશો એના વિશે?
આજે આજે મામલતદાર સતલાસણા તરીકે જ્યારે મને મેસેજ મળ્યા કે ગોળિયાપરામાં સરકારી જથ્થો જ્યાં પડ્યો છે ત્યાં આપણે તપાસ કરવાની થાય છે, તો હું ત્યાં અમારા સ્ટાફ સાથે અહીં આવ્યો અને જોયું તો ત્યાં અનાજનો જથ્થો જથ્થો અને કટલા હતા, તે અમે જોયા, ગણ્યા અને વજન કાંટાથી એમને વજન કરીને અમે જે તે જગ્યાએ સીલ કરીને મોકલી આપ્યું.
કેટલા?